સવા અગિયાર થઈ ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે સવારનું કામ કરીએ અને બપોરની રસોઈ પણ બની ગઈ છે. અને ચેષ્ટાબેન અહીંયા નાસ્તો કરે છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
બટેકું, બાફેલું બટેકું.
બિસ્કિટ.
ને ક્રેક જેક.
બોલો, thank you.
Finish કરી નાખ્યું. અને મારી અહીંયા રોટલી બળી જાય છે. હાલો, રોટલી બળી નથી. અને જો આજે રસોઈ પણ બની ગઈ છે. બપોરની રસોઈમાં બનાવ્યું છે બટેકાનું શાક અને રોટલી. ચેષ્ટાના લંચ બોક્સની રોટલી તૈયાર થઈ ગઈ છે. જો આ ચેષ્ટાને લંચ બોક્સ, ચેષ્ટાબેન કે મારે આજે ત્રણ રોટલી લઈ જાવી છે, તો નાની નાની ત્રણ રોટલી બનાવી નાખી છે. અહીંયા એનું શાક ઠરવા મૂકી દીધું છે ને અહીં બટેકાનું ગરમા ગરમ શાક તૈયાર થઈ ગયું છે. અને આજે સવારે જો લોટ ને એવું બધું દળાવ્યું હતું, એટલે લોટ દળાવીને તો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે સાળીને આપણે ડબ્બા ભરવાના છે. બપોરની રસોઈ ને એવું બધું બની ગયું છે, તો આપણે હવે લોટ સાળવા બેસી જઈએ અને ચેષ્ટાનો ટાઈમ થાય છે એટલે વિપુલ સ્કૂલે મૂકી આવશે. હવે આપણે આ રોટલીનો લોટ સાળવા મેળા છે. સાળી સાળીને ડબ્બા ભરી લઈએ ને. અને હવે આ ભાખરીનું દળાવ્યું છે એટલે રોટલીનું સળાઈ જાય પછી ભાખરીનો ડબ્બો ભરી લઈશું.
सच में मैं बोलता हूँ, मेरी मानो थोड़ी, दही खाने से सेहत को अच्छा मिलता है। और ये बटेके की सब्जी के अंदर थोड़ा सा दही डालना चाहिए। डालो आपने, आप दही नहीं खाया तो कुछ नहीं खाया। वृंदावन आके सो जाना इधर।
<laughs> અને જો 12:15 થઈ ગયા છે, જમવા બેસી ગયા છે મીત ને વિપુલ બે.
हाँ, ये वीडियो वाली बोल रही है कि हम इस तरह खाना खा रहे हैं, उसको कुछ farm में जाने का है तो सुबह से लगी हुई है, farm में जाना है, farm में जाना
લે, લે. આ તો કામ કોણે કર્યું? આજ તો દવણા દળાવ્યા ને એ બધું કામ કોણ કર્યું?
है। तो बस घर पे ना लो ना, तो स्प्रे चालू करके farm हो गया।
કામ વાળી આવી હતી ઘરે? એમ નહીં, અમે તો મહિનામાં 2-3 વાર ફાર્મમાં જતા એવી વાત કરી નાખી તમે.
अरे तुम लोग बहुत घूमते हो,
આ તો મારા ભાઈ ને એવા છે ને હારે હારે જાય એવું હોય ને બીજું હોય હું.
तेरी मोम का भाई ले जा रहा है, ऐसी बात कर रहा है, कैसे बोल रही है देखो। वहां जाने के वो भजिया भजिया के Gujarati लोग भजिया खा खा के थक गए। अरे भजिया के ही प्रोग्राम रख रहे हैं, कुछ अच्छा रखो ना दूसरा, सब्जी पूरी है, छोले भटूरे है। चलो अब खाने लगो, वीडियो में तो चलता रहेगा सब कुछ।
આજ જો મારે હું રહીશું શુક્રવાર, શુક્રવારનો ફરાળ બને છે. આજ તો
ये आपकी छाछ भी लग गई है, आपको जब चाहिए खा सकते हो और आप भी खाने लगो।
ફરાળી ભાખરી બનાવી છે આજ મેં.
हाँ, और मीतू भाई मेरा एक आपसे निवेदन है, थोड़ा मिर्च अंदर से निकाल लो। चलो।
જો 4 વાગી ગયા છે ને આપણે વાર્તા કરવાનું ચાલુ કરી દીધું છે. હું વાર્તા કરું છું. આજે શુક્રવાર છે, મહાલક્ષ્મી માની વાર્તા. એક સારું ગામ હતું જેમાં ચારે વર્ણના માણસો વસતા હતા. આગળના 5:15ની વાર છે.
તોડી નાખી પછી
ચિત્ર દોરવાની ચર્ચા ચાલી રહી છે. શું કેવું? મિતુભાઈ ડ્રોઈંગ બુકમાં ચિત્ર દોરવાના છે, એને ફાવતા નથી, એટલે ચિત્ર દોરવાની ચર્ચા ચાલી રહી છે. હોમવર્ક કરતા કરતા હવે શું કરવાનો વિચાર છે ભાઈ તારે? કિચનમાં આવી ગયા છે. શું છે એમાં? સંતરે કી જેલી. બાબુએ બનાવી છે સંતરાની જેલી. જો કાંઈ જેલી છે સંતરાની.
ટોપરા વાળી લેતો.
ટોપરા વાળી છે. અને અહીંયા મેં બનાવ્યું છે આ Billa no juice સ્ટોરેજ કરવા માટે. તો હવે એ ઠરી ગયો છે, હવે એ બરણી બરણીમાં ભરી લઈશું અને મીતુ બેસી જશે હોમવર્ક કરવા. અને આપણે જો આજ શુક્રવાર હતો એટલે વાર્તાને એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો અહીંયા સ્થાપન કરીને વાર્તાને એવું બધું થઈ ગયું છે. અને આ મરૂન કલરના વાઘા આપણે કાલ માંડ્યા હતા ને બે, હવે થોડાક અધૂરા છે. પલટાવાનું બધું પલટાવાઈ ગયું છે, ખાલી લેસ જ મૂકવાની છે. તો હવે એ લેસ બેસ મૂકી અને બે વાઘા પૂરા કરી નાખું ને પછી ક્યાં તો એ પૂરા કરીશ, ક્યાં તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે. પછી રસોઈ બનાવીને ખાઈશું પીશું કામ કરશું ને તારે પછી મિતભાઈનું ડ્રોઈંગ કરવાનું છે આજે. કામિત કેમ?
કાલે પછી નો ટાઈમ રે, આજે પછી મારે હમણાં 2 વાગ્યા પૂરા થઈ જાય ને જમીન, પછી ડ્રોઈંગ કરી નાખું. શું કેવું તારું? શું કેવું તારું? ચાલો, હોમવર્ક કરવા માંડો. ભૂખ લાગી હોય તો ખાઈ લ્યો. ક્રેક જેક બિસ્કિટ પડ્યું છે, લઈ લે.
બિસ્કીટ ક્યાં છે?
<laughs> એરિયા જબલામાં છે ક્રેક જેક બિસ્કિટ. ચાલો, હવે હું બેસી જાઉં મશીને. જો 7:30 વાગી ગયા છે અને જો આપણે રસોઈ બનાવવા માંડ્યા છીએ. આજે એક જગ્યાએ બેહવા જવાનું છે ને મોઢે જવાનું છે, એટલે વહેલી રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને બનાવવું છે આ લીલી તુવેરનું શાક બનાવવું છે, તો લીલી તુવેર બાફવા મૂકી દીધી છે અને અહીંયા બધી ગ્રેવી ઉકળે છે. અને આ જે બધું ગ્રેવીને એવું ઉકળે ને ત્યાં હું બાંધી લઉં લોટ, એટલે હું ફટાફટ હમણાં રોટલી બનાવી નખાય અને પછી જમી લેવાય અને ફટાફટ ફ્રી થઈ જાવીએ ને. હે જ્યેષ્ઠાબેન હોમવર્ક કરે છે અને મિતુભાઈ અત્યારે તો વિડીયો ઉતારે છે. મિતુભાઈને હોમવર્ક અધૂરું છે. બે ભાઈ બેન હોમવર્ક કરતા હતા.
મારે હજી વારો બહાર જવાનો છે.
ક્યાં જવાનું?
રમવા, આટો મારવા.
હવે પૂરો થઈ ગયો?
બસ 10 મિનિટ થઈ, 5 મિનિટ થઈ, 5 મિનિટ બાકી છે. હમણાં ત્યાં ખાવાનું હજી નહીં બની ત્યાં તો વહી આવી બહારથી. હું મસાલા નાખ્યા છે?
મસાલામાં આજ હું શુક્રવાર રહીશું એટલે ટમેટાની જ ગ્રેવી કરી છે ઓનલી ફોર.
તો એ મસાલો નથી નાખ્યો?
મસાલા એમાં આવે ને, તેલથી વઘાર કર્યો હોય, હળદર, હિંગ નાખી હોય, લસણ નાખ્યું હોય.
એક્સ્ટ્રા નાખવો હોય તો નખાઈ આવે, ન નખાય?
હા, ના, ઉપરથી નાખવાનો હોય થોડોક એવો ગરમ મસાલો ઉપરથી હોય.
થોડોક વધારે નાખજે એટલે ટેસ્ટ મજા આવે.
તોય તે જ, થોડોક એવો હોય તો ટેસ્ટ, બહુ નો ગરમ મસાલો ખવાય, થોડોક એવો નાખી તો ટેસ્ટ મસ્ત આવે.
એક દી, એક દી, એક દી, આજ નથી.
આપણે ઘરે બનાવેલો ગરમ મસાલો હોય ને એટલે એનો ટેસ્ટ સરસ આવે, જરીક એવો નાખીને ત્યાં તે.
આજ નો દી, એક દી બનાવ્યું છે મારી ફરમાઈશનું.
તમારી ફરમાઈશનું બનાવવાનું જ છે, પણ ગરમ મસાલા બહુ ન હોય એવું હોય. આપણે નાખશું હમણાં, જરીક એવો જ નાખવાનો હોય. અને જો હમણાં પછી રોટલી ફટાફટ બનાવી નાખું ને, તારી હારે વાત કરતી કરતી હતી ક્યાંક લોટ આપણો બંધાઈ ગયો છે. લોટ બાંધી નહીં તમે. જો હવે 8:45 થઈ ગયા છે અને આપણે ડ્રેસ પહેરી અને તૈયાર થઈ ગયા છે. મારા જેઠાણી છે ને અસ્મિતા ભાભી, એના મોટા બાપુજી એક્સપાયર થઈ ગયા છે ને, તો આપણે ત્યાં મોઢે જવાનું છે. તો પાણી ઢોળવાઈ ગયું છે એટલે આપણે ડ્રેસ પહેરીને જ જવાના છીએ. અને આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ ફરીથી મળશું નવા કન્ટેન્ટની સાથે. Bye bye.